નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત. અમરેલી જિલ્લામાં ચાર નગરપાલિકાની યોજાઈ રહેલી સામાન્ય ચૂંટણી અને અમરેલી નગરપાલિકાની બે ચૂ- પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ અમરેલી જિલ્લાના પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાની આગેવાનીમાં ભાજપના ધાક ધમકી, પ્રલોભનો અને આર્થિક પ્રલોભન સામે તેમજ સામ દામ દંડભેદની નીતિ સામે અડીખમ ઊભા રહી અને ભાજપની તમામ પ્રકારના રાજકીય કાવાદાઓને નિષ્ફળ બનાવ્યા છે. તેમજ અમરેલી જિલ્લાના તમામે તમામ રાજકીય નિરીક્ષકોની નજર હવે આમ આદમી પાર્ટીના ઉમેદવારો તરફ છે. જ્યારે એ વાત ચોક્કસ છે કે અમરેલી જિલ્લાના રાજકારણની અંદર ફરીવાર પોતાના ત્રીજા પક્ષ તરીકેની મજબૂત દાવેદારી અમરેલી જિલ્લાના રાજકારણમાં આમ આદમી પાર્ટીએ અમરેલી જિલ્લાના પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાની આગેવાનીમાં મજબૂતાઈ રીતે નોંધાવેલ છે. ત્યારે હવે જોવું રહ્યું કે અમરેલી જિલ્લાના મતદારો આમ આદમી પાર્ટીના ઉમેદવારોને કઈ રીતે સ્વીકારે છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.